જય જોહાર, જય ભીમ, જય bhilpradesh. હું છું તમારો મિત્ર રાજેશભાઈ સિસોદિયા અને અત્યારે તમે જોઈ રહ્યા છો આપણું ચેનલ એટલે TIMES Of bhilpradesh. TIMES Of bhilpradesh ચેનલમાં હું તમારો હૃદયની ઊંડાણથી સ્વાગત કરું છું. મિત્રો, આ અઠવાડિયામાં dahod જિલ્લાના જો કે limdi ક્ષેત્ર છે, લીમડીમાં એક જનસભા યોજવામાં આવી હતી. એટલે આ જનસભા કોંગ્રેસની હતી અને આ કોંગ્રેસની સભામાં કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ આવ્યા હતા. અને ખાસ કરીને આજે હું વાત કરવા માંગુ છું કે કોંગ્રેસના જો કે દિગ્ગજ નેતા વડગામના ધારાસભ્ય જીગ્નેશભાઈ મેવાણી પણ હાજર હતા. અને જીગ્નેશભાઈ મેવાણીને શું વાત કરી હતી તો આવો આપણે સાંભળીએ. અને હું એક જાણ આપવા માંગુ છું કે આ સમાચાર, આ જો વિડીયો છે, આ અમને લીધો હતો અને એક અમારા મોબાઈલના અંદર કઈ સમસ્યા આવી હતી એટલે અમે અપડેટ કરી નહીં શક્યા હતા. એટલે આજે અમે આને અપડેટ કરીએ છીએ. તો તમે આને વિડીયોને સાંભળજો અને તમે જોજો કે જીગ્નેશભાઈ મેવાણી જો કે વડગામના ધારાસભ્ય છે, શું કહેવા માંગે છે. તો આવો સાંભળે આ વિડીયોમાં.
બધા જ કિરીટભાઈ, બધા જ સન્માનીય સાથીઓ, આપ તમામ ઓડિયન્સમાં બેઠેલા બહેનો, માતાઓ, વડીલો અને યુવાન દોસ્તો, આપ સૌ લોકોને મારા ક્રાંતિકારી જય ભીમ અને જય જોહાર પાઠવું છું. સમય ઘણો થયો છે, ખાલી 2-5 મિનિટ જ લઈશ. સાથીઓ, હું જ્યારે પણ આ વિસ્તારમાં આવું, dahod માં કે અમદાવાદના મોટા મોટા મકાનોને જોઉં, ત્યારે હંમેશા એક વિચાર એવો આવે કે આ ગોધરાનો, પંચમહાલનો, સંતરામપુરનો, બાંસવાડાનો, ડુંગરપુરનો, dahod નો કડિયો મજૂર હોય નહીં અને મારું મકાન બંધાય નહીં. જે Gujarat ની વિધાનસભાના મકાનમાં માનનીય અમિતભાઈ અમે બંને બેસીએ છીએ, એ વિધાનસભાનું મકાન, સચિવાલયનો દરેકે દરેક બ્લોક, આ ધરતીથી ગાંધીનગર સુધી જવાનો રસ્તો, રસ્તાની બંને બાજુ પર જોવા મળતી હોટલો, મોટા મોટા બિલ્ડિંગો, ફ્લાયઓવર, શોપિંગ સેન્ટર, ટાવરો, એક એક ઇમારતના મૂળમાં આ dahod નો લોહીનો પરસેવો રહેલો છે. એ વાતની આ મારા Gujarat ને ક્યારે કદર થશે એ વિચાર ક્યારેય મનમાંથી જતો નથી. આજે લાલજીભાઈએ નેહા કુમારીની વાત કરી. એ નેહા કુમારી અને અનેક અધિકારીઓની પણ આ મંચ ઉપરથી કહેવા માંગુ છું કે આપણે બધાએ સાથે મળીને કહેવાની જરૂર છે કે તમે જે પોલીસ સ્ટેશનમાં પીઆઈ થયા છો કે જે એસપી તરીકે જે જિલ્લા પોલીસ વડાની કચેરીમાં બેસો છો કે કલેક્ટર ઓફિસમાં બેસો છો, એની એક એક ઇમારતના મૂળમાં અમારું અને અમારા બાપ દાદાનો પરસેવો લોહી પડેલા છે, ત્યારે બિલ્ડિંગોનું નિર્માણ થયું છે. અને એ મકાનોમાં બેસી આ કલેક્ટરો આપણા મોં પર અરજી ફેંકી દે, અરજીનું ઘા કરે, આપણું અપમાન કરે, કચેરીમાં પેસવા ના દે, આપણે અપોઇન્ટમેન્ટ ના આપે, આપણી વાત ના સાંભળે, આપણા કામ ના કરે અને ગાળો બોલે. આ નેહા કુમારી તાલુકા સ્વાગતના કાર્યક્રમના મંચ ઉપર 5 લોકોની હાજરીમાં એવું બોલી દલિત સમાજના યુવાન માટે કે આ તો હરામી છે. તમે વિચાર કરો, કલ્પના કરો કે કલેક્ટર કક્ષાની વ્યક્તિ સરકારી કાર્યક્રમના મંચ ઉપરથી કોઈ દલિત સમાજના વ્યક્તિને હરામી કે એવું બોલે કે આને તો ચપ્પલથી મારવો જોઈએ. એ વ્યક્તિને કલેક્ટર નહીં, કારકુનના પદ ઉપર બની રહેવાનો અધિકાર ભારતની કોઈ પણ કચેરીમાં નથી. અને આગળ જતા એવું બોલે છે કે 90% અત્યાચારના એટ્રોસિટીના કેસ એ દલિત અને આદિવાસી બ્લેકમેલિંગ માટે કરે છે. હે, આપણે બ્લેકમેલિંગ માટે કેસ કરીએ છીએ? તમારી કોઈ પોલ હું જાણતો હોઉં અને હું તમને એવી ધમકી આપું કે આટલા રૂપિયા મૂક તો કે તારી પોલ ખોલી નાખીશ, આને બ્લેકમેલિંગ કહેવાય. આ ભારતનો દલિત અને આદિવાસી આવું કરે છે. એક કલેક્ટર કક્ષાની વ્યક્તિ ચાલુ કાર્યક્રમના મંચ ઉપરથી આવું બોલતી હોય તો આપણે બધાએ એની સામે લડી પોતાની તાકાત અને શક્તિનો પરિચય કરાવી એની સામે ગુનો દાખલ કરાવી એને જેલ ભેગી કરવી પડે. એના માટેનો સંકલ્પ લઈને આજે આપણે છૂટા પડવાનું છે. એણે કીધું કે 90% કેસ બ્લેકમેલિંગ માટે કરે છે, મતલબ કે 90% કેસ ખોટા કરે છે. તો બેન, તારી સામે હવે સાચો કેસ કરીને બતાવવો છે. તું એકવાર જેલ ભેગી થાય પછી અમને સંતોષ થશે કે ના, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું બંધારણ Gujarat માં પણ લાગુ છે. પણ તમે 2 દિવસ પહેલા જોયું, અમિત શાહ જે બોલ્યો, આ દેશના બંધારણમાં એમને ક્યારેય શ્રદ્ધા નથી. બરાબર યાદ રાખજો, હું ઘણી વાર મારી સભામાં કહેતો હોઉં કે આરએસએસ અને ભાજપના લોકો સૌથી વધારે કોઈ એક નેતાને નફરત કરતા હોય તો બાબા સાહેબ આંબેડકર છે. સૌથી વધારે કોઈ પુસ્તકને નફરત કરતા હોય તો ભારતનું બંધારણ, ભારતનું સંવિધાન છે. અને સૌથી વધારે કોઈ યોજનાને નફરત કરતા હોય તો એ છે દલિત, આદિવાસી અને ઓબીસીને મળનારી અનામત. અમને અનામત મંજૂર નથી, અમને સંવિધાન પસંદ નથી અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ગમતા નથી. કેમ નથી ગમતા? કેમ અમિત સાહેબ?
કેમ અમિત શાહે આવો બકવાસ કર્યો? શું કીધું એણે? 2 દિવસ પહેલા પાર્લામેન્ટમાં એવું કીધું કે આજકાલ તો ફેશન થઈ ગઈ છે આંબેડકર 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 બોલવાની. અરે ભાઈ, તું ગોડસે ગોડસે બોલ, અમે આંબેડકર આંબેડકર બોલીશું. તું મનુસ્મૃતિ મનુસ્મૃતિનો જાપ જપતો રે, અમે બાબા સાહેબ આંબેડકર અને બિરસા મુંડાને યાદ કરી જય ભીમ ને જય જોહાર બોલતા રહીશું, બોલતા રહીશું અને બોલતા રહીશું. અમે સંવિધાનની વાત કરતા રહીશું. આ સંવિધાન માટે, બાબા સાહેબ આંબેડકર માટેની ચીડ કેમ છે? આપણા દેશમાં પૂતળા તો અનેક નેતાઓના છે, બાબા સાહેબના સ્ટેચ્યુ જૂતાનો હાર કેમ પહેરાવે છે? બાબા સાહેબના ચશ્માની દાંડી કેમ કાઢી લે છે? બાબા સાહેબના સ્ટેચ્યુનો હાથ કેમ તોડી નાખે છે? એટલા માટે એ મફલા અહીંયા, એ શંકરી અહીંયા, આવી રીતે બોલાવતા હતા. આ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણના કારણે એ મફલો અને શંકરીઓને ધુરિયો જેને કહેતા હતા ને, એનો દીકરો કલેક્ટર થયો અને ગામમાં ચોરે બેસનારા નેતાઓ એને સલામ મારવી પડે છે, એની દાંત ત્યાં જઈને કાઢે છે. અમદાવાદના ચાંદખેડામાં ઓબીસી અને દલિત સમાજના ગરીબ માણસોએ ત્રણ ત્રણ માળના મકાનો બાંધ્યા ને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના કારણે, એમના બંધારણના કારણે અને એમના અનામતના કારણે બેંકમાં અને એલઆઈસીમાં, ઓએનજીસીમાં, આઈઓસીમાં, બીએસએનએલમાં, રેલવેમાં નોકરી મળી, શિક્ષક અને તલાટી થયા, એના કારણે એની દાજ ત્યાં જઈને કાઢે છે. એટલે આજે લાલજીભાઈ પ્રેસ કોન્ફરન્સમાં કહેતા, બે પત્રકારોને મળીને આવ્યા કે આરએસએસ ના લોકો જે તમને આદિવાસી નથી કહેતા, શું કહે છે? વનવાસી. આપણે વનવાસી નથી, આપણે શું છીએ? આદિવાસી. પણ આરએસએસ ના લોકો જે તમને મારી મચડીને વનવાસી બનાવવા માંગે છે, એમણે બિરસા મુંડા, જ્યોતિબા ફૂલે, બાબા સાહેબ આંબેડકરની વિરુદ્ધમાં પોતાની શાખાઓમાં એવું ઝેર ભર્યું છે, એ ઝેર અમિત શાહના મુખેથી બહાર આવી ગયું પાર્લામેન્ટના મંચ ઉપર. એટલે આ મંચ ઉપરથી સાથે મળી આપણે બધા માંગણી કરીએ કે નેહા કુમારીને સસ્પેન્ડ કરી, એની સામે ગુનો દાખલ કરી એને જેલ ભેગી કરો, પણ અમિત શાહનું ભારતના ગૃહમંત્રીના પદ ઉપરથી રાજીનામું લીધા વગર આપણે જપવાના નથી, નથી અને નથી. સાથીઓ, લાંબી વાત નહીં કરું. આ તમામ લોકોની જો તૈયારી હોય, આ યુથ congress અને dahod જિલ્લાના આપણા સંગઠનની આ વિસ્તૃત કારોબારી હોય, આપણે સાથે મળીને જો સંકલ્પ કરીએ તો આવતા 15, 20, 25 દિવસ બાદ જેમ મહીસાગરમાં એક સ્વાભિમાની સંમેલન કર્યું, દલિત, આદિવાસી, ઓબીસી સમાજ અને બંધારણમાં માનનારા અન્ય સમાજના લોકો બધા સાથે મળીને નેહા કુમારીની ધરપકડની માંગ કરી, એમ નેહા કુમારીની ધરપકડની માંગ, આદિવાસી, ઓબીસી, દલિત સમાજના હકના અધિકારની માંગ, જંગલ જમીનના કાયદા હેઠળ 6000 અરજીઓ હજી જે પડતર પડી છે એની માંગ. તમે એરપોર્ટ બનાવો, પેલો કોરિડોર બનાવો, પણ અમારી છાતી ઉપર નહીં. અને જો તમે અમારા ખેતરો, અમારી જમીનો છીનવી લેવાના હોય તો અમને એકદમ સંતુષ્ટ થાય એટલું આર્થિક વળતર અને બદલામાં બીજી કોઈ જમીન મને આપવાના હોય તો તમે એરપોર્ટ બનાવો, અમને વિરોધ નથી. આ તમામ મુદ્દાઓને લઈને એક સ્વાભિમાન સંમેલન આવતા 20-25 દિવસમાં યોજીએ એવી જો આપણી બધાની મંચ ઉપરના સૌ સન્માનીય સાથીઓની અને તમારી બધાની તૈયારી હોય તો હું તમારો દેશી કુકડો ખાવા 15 દિવસ રોકાવા તૈયાર છું. 2 દિવસ 4 દિવસ નહીં, 15 દિવસ આવીશ. રોજ 5 ગામમાં મિટિંગ કરીએ, આપણા બધા જ ગરીબ સમાજોને જગાડીએ, તાકાતથી જય ભીમ બોલીએ, જય જોહાર બોલીએ અને તમામ ગરીબ માણસની એકતાનો સરવાળો કરીએ. આવું કરીએ તો નેહાય ઘર ભેગી થાય અને અમિત શાહ ઘર ભેગો થાય. આટલી વાત સાથે મારી વાણીને વિરામ આપું છું. જય ભીમ, જય જોહાર. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. હર્ષદભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ.
તો જે પ્રમાણે હાલમાં આપણને સાંભળ્યો કે જીગ્નેશભાઈ મેવાણી વડગામના ધારાસભ્ય શું કહેવા માંગતા હતા અને શું કીધું, એટલે શું બોલ્યા છે આપણને સાંભળ્યો અને તમને બી સાંભળ્યો છે. હવે તમારી શું રાય છે આ કમેન્ટ્સ બોક્સમાં કમેન્ટ્સ કરીને તમે જણાવજો કે તમે શું કહેવા માંગો છો અને જિગ્નેશભાઈ મેવાણીને શું કીધું હતું તમને સાંભળીને આ તમે વિચાર કરજો અને તમે કમેન્ટ્સમાં લખી શકો છો. સાંભળો, આપણો ચેનલ છે એટલે TIMES Of bhilpradesh, આપણા લોકોની અવાજ છે અને ચેનલને આપણે ગામડા ગામડા, ઘેર ઘેર, ડુંગર ડુંગર, કકા બાબાના પોરે એટલે બધા સુધી આપણે પુગાવાનો છે. અને આ ચેનલને આપણે પૂરા Gujarat રાજ્યમાં, મધ્યપ્રદેશ રાજ્યમાં અને મહારાષ્ટ્રમાં અને સાથે સાથે આપણા પડોશી રાજ્ય એટલે રાજસ્થાનમાં આપણે પુગાડવાનો છે. આ ચાર રાજ્ય જો આપણે માંગણી કરીએ છીએ, આ ચાર રાજ્યોમાં પુગાડવાનો છે અને સાથે સાથે પૂરા દેશમાં આ ચેનલને આપણે પુગાડવાનો છે. એટલે કે કેમ પુગવાનો છે, તમે એને હું આપણે બધા હળી મળીને આ ચેનલને આપણે પુગાડીએ. વાલાઓ, આપણો ચેનલ છે, તમારી બી કોઈ સમસ્યા હોય કે તમારી જોડે કોઈ સમાચારો હોય તો તમે અમને આપી શકો છો. જોતા રહેજો આપણો ચેનલ TIMES Of bhilpradesh. અત્યારે હું તમારાથી રજા લઉં છું. જય જોહાર, જય ભીમ, જય bhilpradesh. નમસ્કાર.